ધાનપુર તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં નોકરી કરતા ગુલીબાજ શિક્ષકો નળુ ચોકડી પર મીડિયાના કેમેરામાં થયા છે કે. ધાનપુર તાલુકાની દુધામલી પે સેન્ટરની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પ્રાથમિક શાળાઓના ગુલીબાજ શિક્ષકો નળુ ચોકડી પર મોજ મસ્તી કરતા મીડિયાના કેમેરામાં થયા કેદ. સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષકોનો ટાઈમ સવારે 10:30થી સાંજે 5 વાગ્યાનો હોય છે. તે નિયમને ગ્લાસમાં ગોળી પી જનાર ગુલીબાજ શિક્ષકો 11-11 વાગ્યા સુધી ચોકડી ઉપર મોજ મસ્તી કરી રહ્યા. સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો મીડિયાને નજરે પડતા મીડિયાની ટીમ દ્વારા શિક્ષકોને શાળાનો સમય પૂછવાની કોશિશ કરતા ગુલીબાજ શિક્ષકે મીડિયાને જણાવ્યું કે 11થી 11:30 વાગે સરકારી નિયમ પ્રમાણે 10:30થી સાંજે 5 વાગ્યાનો સરકારી શાળા ખુલવાનો બંધ થવાનો ટાઈમ છે. ત્યારે ધાનપુર તાલુકામાં ગુલીબાજ શિક્ષકોના કારણે રોજેરોજ બાળકોનું શિક્ષણ બગડતું જઈ રહ્યું છે. ત્યારે આવા ગુલીબાજ શિક્ષકોના કારણે આપણા ભાવિ ઘડતર બાળકનું ભવિષ્ય ગુલીબાજ શિક્ષકોના કારણે અંધકારમય બની રહ્યું છે. તો આજે જુઓ, નળુ ચોકડી પર ગુલ્લીબાજ શિક્ષકો મીડિયાના કેમેરા દેખી નાસભાગ કરતા દ્રશ્ય સર્જાયા, જેમાં 4થી 5 શિક્ષકો એક મારુતિ ગાડીમાં ભાગ્યા અને 3-4 શિક્ષકો બાઇક ઉપર ભાગતા મીડિયાના કેમેરામાં કેદ થયા. તો આવા ગુલીબાજ શિક્ષકો સામે ધાનપુર તાલુકાનું શિક્ષણ વિભાગ શું કેવા પગલાં લેવામાં આવે છે અને ગુલ્લીબાજો કોના દ્વારા છૂટો દોર આપવામાં આવે છે? શું ગુલીબાજ શિક્ષકો સામે કડકમાં કડક કાયદેસરના પગલાં લેવામાં આવશે કે ગુલીબાજ શિક્ષકો સામે લાલ આંખ કરવામાં આવશે, તેવું ધાનપુર તાલુકાના નાગરિકો જણાવી રહ્યા છે. અને હાલ ગુલીબાજ શિક્ષકો મીડિયાના કેમેરામાં કેદ થયા. કેમેરામાં કેદ થતા નાસભાગના દ્રશ્ય સર્જાયા. જુઓ, ધાનપુર તાલુકાના લેટગો ગુલીબાજ શિક્ષક પર સરકારી તંત્રના અધિકારીઓ પગલાં ભરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.
કેટલો ટાઈમ તમારે જવાનો સ્કૂલ ઉપર?
10:45નો.
10:45નો.
હા, 5 મિનિટનો રસ્તો છે મારો.
સરકારી
સર, એક જ મિનિટ. કેટલા વાગ્યાનો ટાઈમ છે સર તમારો?
10:30થી 10:45.
તો અહીંયા શું કરો છો સાહેબ તમે?
શિક્ષકને.